બળવંતભાઈને આ ટ્રેકટર વેચવાના છે. તમે વિડીયો અંદર બધા ટ્રેક્ટર જોઈ શકો છો. સ્વરાજ છે, મેસી છે, ન્યૂ હોલેન્ડ છે, સોનાલિકા વગેરે ટ્રેકટર વેચવાના છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પેલું ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો ચોવીસ એક્સ એમ ડબલ પીટીઓ, ચોવીસ હોર્સ પાવરનું, મોડલ બે હજાર સત્તર અઢાર, કિંમત બે લાખ એંસી હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું છે સોનાલિકા સાતસો ચોત્રીસ, મોડલ બે હજાર અને સોળનું, બે લાખ એંસી હજાર અંદાજિત કિંમત. તેના પછી ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ, બે હજાર પંદરના મોડલનું છે, કિંમત છે બે લાખ સિત્તેર હજાર અંદાજિત. મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ કોઈને લેવું હોય, બે હજાર અગિયાર બારના મોડેલનું, ત્રણ લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત છે. મેસી ફર્ગુસન બાઉતેર પાંત્રીસ લેવું હોય તો બે હજાર ત્રેવીસના મોડલનું તમને ચાર લાખ ત્રીસ હજારમાં મળી જશે. તમામ ટ્રેક્ટરની કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે અને રૂબરૂ જઈ અને ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં તમે બલવંતભાઈનો કોન્ટેક કરજો. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, હામાપુર ગામે જોવા મળશે. ફોન કરી અને ત્યારબાદ તમે ટ્રેક્ટર જોવા જઈ શકો છો. ટ્રેક્ટર લેવા હોય બલવંતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. બલવંતભાઈના ત્યાસી ચાર ઓગણએંશીવાળા અથવા નવ્વાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.